પરમાત્માની કૃપા વિના સદગુરુ મળતા નથી. પરમાત્માની કૃપા તો કદાચ એમ કે ઊંચ ઊંચ પરમાત્મા કૃપા નથી કરતા, પણ કદાચ એવું આપણે કરવું પડે તો પરમાત્મા કૃપા કરે છે. આપણે એવું શું કરવું પડે કે પરમાત્મા આપણી કૃપા કરે? આપણા પાછલા જન્મની અંદર આ આપણો આગળનો જન્મ છે અને હવે પછી આપણે જે આવ્યા છે એ પાછળના જન્મેથી આવ્યા છે, એટલે પાછળના જન્મની અંદર આપણે સત્કર્મ કરવા પડે. આપણા માતા પિતા એ ભગવાન છે અને માતા પિતાની મતલબમાં પ્રથમ પૂરેપૂરી સેવાનો લાભ તમે ઉઠાવી શકો. માતા પિતા ભૂખા તરસા માદા હાજા લુગડા લત્તા ખાવા પાણીથી સુવા પાથરવા બેસવા ઉઠવાની દરેક જાતની સેવા જો કદાચ તમે કરી શકો તો એ તમને પૂરો લાભ મળી શકો. માતા પિતા એમ જ મળતા નથી. એટલે માતા પિતા તમને આશીર્વાદ આપે કે જા બેટા, બીજા હવે પછીના જન્મની અંદર તને કોઈ સંત મળશે, તને કોઈ સદગુરુ મળશે અને અખંડ માટે તને સુખ મળશે. ત્યારે આ જન્મની અંદર મતલબમાં આપણાને પરમાત્માની કૃપા માતા પિતાના આશીર્વાદથી મળે છે. એટલે માતા પિતા આશીર્વાદ વિના ભગવાન ના પાડે કે મારી ભક્તિ તમે કરો પણ હું તમને દર્શન ના આપી શકું. ભલે તમે તીરથ કરો, વ્રત કરો, ઉપવાસ કરો, નેમ કરો, કોઈ બી સ્થળ પર જાઓ, તપ કરો, જપ કરો, નેમ કરો, કોઈ બી વસ્તુ કરી શકો તો પણ હું પરમાત્મા તમને મળી શકતો નથી. કારણ કે પરમાત્મા મળે એ માતા પિતાના આશીર્વાદ દ્વારા. માતા પિતાના આશીર્વાદ વિના પરમાત્મા મળી શકતો નથી. પરમાત્મા ગુરુ પણ છે, પરમાત્મા ભગવાન પણ છે, પરમાત્મા એમ કરવા જાય તો માતા પિતા પણ છે. એટલે પરમાત્માને જો મળવા માટે ઈચ્છા કરતા હોય તો તેમને પ્રથમ પહેલા માતા પિતાની સેવા કરવી પડે. માતા પિતાની સેવા ના કરે ને માતા પિતાના આશીર્વાદ ના મળે તો તમે હજારો કરોડો જન્મ બી લઈ શકો તો પરમાત્મા ઓળખી શકાતો નથી. કેમ કે પરમાત્મા એટલે એ પાછલો શબ્દ અહીં મૂકવામાં આવ્યો કે માતા અને પિતા, માતા અને પિતા, આ પરમાત્માનો શબ્દ અહીં મૂકવામાં આવ્યો કે મા અને પરમાત્મા, આ શબ્દ અહીં મૂકવામાં આવ્યો કે માતા પિતાની સેવા કરવાથી પુત્ર મતલબમાં અધિક મહાશક્તિશાળી બને છે. પછી તમે સત્યથી જીવન વિતાવો. માનો કે કરોડોપતિ તો હું બની જાઉં, કોઈના ગળાની ઉપર સરી મૂકી દઉં અને એમ કરવા જાઉં તો લાખ રૂપિયા કમાઈ જાઉં કે હજાર રૂપિયા કમાઈ જાઉં, તો એક જ મહિનામાં હું બે ત્રણ ચાર લાખ રૂપિયા કમાઈ જાઉં. પણ એક મહિનો તમે ખરીદના જો મહેનત કરતા હોય તો પાંચસો રૂપિયા પગાર હોય રોજ હોય, કદાચ ચારસો રૂપિયા રોજ હોય તો દસ હજાર રૂપિયા પગાર આવે, તો મહિનાની અંદર કેટલા દસ હજાર રૂપિયા કમાવ ને. પણ જ્યારે મતલબ ખોટું કરીને જો કમાય છે તો લાખ રૂપિયા કમાઈ જાય, બે લાખ બી કમાઈ જાય, ત્યારે એ પૈસો એમ બધા ઘરની અંદર તમામનો ભોગ લેશે પણ કોઈને સુખ આપશે નહીં. એટલે અવશ્ય જે ચારસો રૂપિયા કે પાંચસો રૂપિયા તમે એમ કે પગાર લાવો છો રોજ, દરરોજનો અને મહિનાના દસ બાર હજાર રૂપિયા પગાર લાવો છો, એમાં તમારા ઘરમાં રસપસ રહેશે, ખાવા પીવામાં બાલ બચ્ચા પરિવાર તમારા સદાય સુખી રહેશે. એટલે આ જીવન પછી વિચારવું પડે. ઘરના આંગણે કોઈ આવેલા હોય અતિથિ, તેને તમે એમ કરવા જાય તો ભાવથી બોલાવો. જે કંઈ તમારા તમકે બનાવેલું હોય રસોડું, જે કંઈ સૂકા પાકા લુખા હોય તો તેને તમે આદરમાન આપો, તમારા સ્તર પર બેહાડો. અને ઘણા દૂરથી કદાચ આવેલો હોય પગદંડી, તો એને આઠા શક્તિ રૂપિયો બે રૂપિયા દસની દાન બી આપી શકો, જૂનું પાણું વસ્ત્ર બી આપી શકો. તો અવશ્ય એમ કરવા જાય તો એ આશીર્વાદ દ્વારા આપણાને પૂર્વજન્મમાં મળશે. માનો કે એવું આપણે માનીએ છીએ કે કદાચ એમ કરવા જાય કોઈ અતિથિ કુપાત્ર છે કે સુપાત્ર છે એ તો આપણે ઓળખી નથી શકતા, પણ કદાચ એમ કરવા જાય તો પરમાત્મા સાક્ષાત્કાર.